સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હરિઓમ હરિઓમ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આજે આપણે વાસ્તવિક ચિત્ત એટલે શું એ વિશે આપણે સત્સંગ દ્વારા સમજવાનું છે. ઘણી વખત એવા પ્રશ્નો મારી પાસે આવે છે કે રમેશભાઈ, આ મન શું હશે, ચિત્ત શું હશે, આ બલા ખરેખર વાસ્તવિક હશે છે તો કઈ રીતે? તો જે આપણો આત્મા છે એ આત્મા સંકલ્પનું સ્ફુરણ થવું અને એનો નાશ થવો, બરાબર ધ્યાન રાખજો. સંકલ્પ, આત્માનું સંકલ્પ રૂપ સ્ફુરણ થવું અને એનો નાશ થવો, કહેતા એ સંકલ્પનું સમન થઈ જવું, આ બંને આત્મરૂપ જ છે. હવે એક બેહુદી વાત લાગશે કે આત્મરૂપ કઈ રીતે? તો એક દ્રષ્ટાંત દ્વારા આપણે સમજીએ કે કોઈને સામાન્ય નેત્રદોષ હોય અને બે ચંદ્ર દેખાતો હોય આકાશની અંદર, અને નેત્રદોષ એનો ઠીક થઈ જાય પછી એને બે ચંદ્રની જગ્યાએ એક જ ચંદ્ર દેખાય, તો ખરેખર બે ચંદ્ર હતા? તો કે નહોતા. શેને લઈને દેખાતા હતા? તો એના નેત્ર દોષ લઈને. એના નેત્રને દોષ હતો એટલે એકની જગ્યાએ બે ચંદ્ર દેખાતા હતા. એવી જ રીતે આત્મામાં જે સ્ફુરણ સંકલ્પ થવા અને એ સંકલ્પોનો ક્ષય થઈ જવો અથવા નાશ થઈ જવો, એ બંને આત્મરૂપ જ છે, જરાય જુદું નથી. હવે બીજું આપણે દ્રષ્ટાંત લઈએ કે સમુદ્રની અંદર તરંગ થવો અને તરંગનો ક્ષય થઈ જવો, એ બંને સમુદ્ર રૂપ જ છે, પણ ફક્ત દેખાવ પૂરતો એ તરંગ આપણને દેખાય છે.
હવે એ તરંગને આપણે એમ વિચારીએ કે આ સમુદ્રથી તરંગ અલગ છે, તો કેવળ આપણી એક મૂર્ખતા છે. તો એવી જ રીતે આ જે આત્માનું સ્ફુરણ કે સંકલ્પ જે થવો એ ખરેખર આત્મરૂપ છે, પણ અહીંયા જે તરંગને જુદી રીતે જોવો એવી રીતે એ આત્માને સૃષ્ટિ રૂપે જગત રૂપે જોવો એ આપણી કલ્પના, આપણી એક ભ્રાંતિ છે. બરાબર સમજવાનો પ્રયત્ન કરજો કે એ સંકલ્પને સૃષ્ટિ રૂપે જોવું એ જ નરી મૂર્ખતા આપણી. હવે સમજવાનું શું છે કે એ સંકલ્પોની અંદર જો વાસનાઓ ન હોય, જો કોઈ પણ પ્રકારની ઈચ્છાઓ ન હોય, એમાં રાગ દ્વેષ ન હોય, તો એ પોતાના નિજ સ્વરૂપ સિવાય કાંઈ નથી સંકલ્પ. પરંતુ આ સંકલ્પની અંદર રાગ દ્વેષ ભર્યા હોય તો એ બધું માયાકૃતમાં જાય છે. એ બધું માયા એક પ્રકારની, એ એક પ્રકારનું અજ્ઞાન, એને માયા કહો, અજ્ઞાન કહો, જે કહેવું હોય. એટલે ખરેખર જો આપણે વિચાર કરીએ તો પોતાના નિજ સ્વરૂપને જ આપણે સૃષ્ટિ રૂપે જોઈ રહ્યા છીએ, બીજું કાંઈ નથી. જેમ સમુદ્રની અંદર આપણે તરંગ જોતા હોઈએ એમ સમુદ્ર રૂપ જ તરંગ હોવા છતાં આપણને તરંગ અલગ રૂપે દેખાય છે. એવી જ રીતે નિજ સ્વરૂપ જે આત્મ સ્વરૂપ છે એ જ આપણને જગત રૂપે દેખાય છે. તો ઘણી વખત એ પ્રશ્ન ઊભો થાય તો જગત રૂપે દેખાય છે તો આમાં કરવાનું કાંઈ નથી હોતું, તો શાસ્ત્રોની જરૂર શું, સદગુરુની જરૂર શું? તો સામે એક પ્રશ્ન હું કરું છું સમજણપૂર્વકનો કે ખરેખર જો એમ જ હોય, તમે કહો છો એ રીતે કે કાંઈ કરવા પણ રહે નહીં, તો દુઃખના અનુભવ થાય છે? તો કે હા. રાગ દ્વેષ થાય છે? તો કે હા. જીવન એક કંટક જેવું, કાંટા જેવું લાગે છે? તો કે હા. મૃત્યુનો ભય લાગે છે? તો કે હા. આ બધા જવાબો હામાં આવતા હોય છે દરેકના. તો એનો અર્થ એ થયો કે આપણી વાસના પ્રમાણે આપણે જીવન જીવીએ છીએ. ખરેખર વાસ્તવિકતા શું છે એની આપણને ખબર જ નથી.
સંતો, શાસ્ત્રો, વેદો પોકાર કરી કરીને કહે છે કે ભાઈ તું અજન્મા છો, તારું મૃત્યુ નથી, તું આનંદ સ્વરૂપ છો, તું ચેતન છો. આમાંથી બધા અનુભવો આપણને ઉલટા થાય છે, ઊંધા જ. હું જન્મ્યો છું માટે મારું મૃત્યુ થશે. આનંદ સ્વરૂપ હોવા છતાં દુઃખના અનુભવ, ચેતન સ્વરૂપ હોવા છતાં જડ જડતાના અનુભવ. એટલે સીધો અર્થ એ થયો કે આપણે આપણી ઉલટી સમજણના કારણે આપણે બધું ઉલટું સમજી સમજી બેઠા છીએ અને ઉલટું આપણે જીવન જીવીએ છીએ, વાસ્તવિક જીવન નથી જીવતા. સામાન્ય રીતે આપણી મમ્મી એમ કીધું હોય, આપણે હાવ નાના હોઈએ ત્યારે, કે આ તારા પપ્પા છે, આ તારા પપ્પા છે, આ તારા કાકા છે, આ તારા કાકા છે. એકડો ઘૂંટાઈ જશે ને, પછી ભૂલાતો નથી કે આજ મારા પપ્પા છે ને આજ મારી મમ્મી છે ને આજ મારા કાકા છે. કેટલો નક્કી થઈશ. પરંતુ અહીંયા સંતો, શાસ્ત્રો, ઉપનિષદો, ભગવદ્ ગીતા, રામાયણ આ બધા પોકાર કરી કરીને કહે છે કે ભાઈ તું શરીરધારી નથી, તું અજન્મા છો. તું અજન્મા હોવાથી તારું મૃત્યુ નથી, તું આનંદ સ્વરૂપ છો. આ નક્કી થતું નથી. હવે નક્કી પોતાને કરવાનું છે. જેમ મેં હમણાં વ્યવહારિક મેં દાખલો આપ્યો, મમ્મી પપ્પા નક્કી થઈ જાય છે ને મમ્મીના કહેવાથી, તો અહીંયા કેમ નક્કી થતું નથી? એનું કારણ એક જ કે આપણી જે વાસનાઓ આ જગતમાંથી સુખ લેવાની, પાંચ વિષયોમાંથી સુખ લેવાની, એ છૂટતી નથી. પોતાને એમ થઈ જાય છે આ વિષયને ભોગવું તો મને આનંદ ક્યાંથી મળશે? પણ ખરેખર એ આનંદ ક્યાંથી મળે છે એને ખ્યાલ નથી. એને વિષય તો એક માધ્યમ બને છે, પણ જ્યારે અંદર એની વૃત્તિ શાંત થાય છે ભોગ્યા પછી, એના આત્માનો આનંદ મળે છે, નહીં કે વસ્તુ, વ્યક્તિ કે પદાર્થમાંથી.
વૃત્તિ સંતોષાણી એટલે નિજ સ્વરૂપનો આનંદ. તો અહીંયા સમજવાનું એ છે કે માધ્યમવાળા જે આનંદો છે એને છોડો, માધ્યમવાળા સુખ છે એને તમે છોડો, નિજ સ્વરૂપનો આનંદ લેતા શીખો. જેમ કે કૂતરું હોય, હાડકું મોઢામાં લેશે ને ખાશે, એને એના પેઢા છોલાઈ જશે, એમાંથી લોહી નીકળશે, એનો એને આનંદ લેશે. પણ એ કૂતરાને ખબર નથી કે મારું મોઢું છોલાય છે, એમાંથી લોહી નીકળે છે અને એ જ મને સારું લાગે છે, હાડકામાં કંઈ લોહી નથી. એવી રીતે વિષયોની અંદર કોઈ સુખ નથી, એ સુખ માત્ર પોતાના નિજ સ્વરૂપનું છે, આનંદ માત્ર પોતાના નિજ સ્વરૂપનું છે. પણ કૂતરું ઓલો હાડકો ન મૂકે એમ આ એની માયા, આ એના મોહ એ છોડવા પોતે તૈયાર નથી, એટલે એની ગતિ થતી નથી. હવે ચિત્ત, સત ચિત્ત અને આનંદ બરાબર ધ્યાન રાખજો. ચિત્ત છે એ આપણું મૂળ સ્વરૂપ છે, અને અહીંયા એ જ ચિત્તને મોહ માયાને એને દૂષિત કરી નાખ્યું. શેનાથી? મોહ માયાથી. એ જો મોહ માયા જો આપણે સમજણપૂર્વક એને દૂર કરી દઈએ, છોડી દઈએ, તો એ જ ચિત્ત ચેતન સ્વરૂપ આપણું સ્વરૂપ જ છે. એટલે સંતો વારે વારે કહે છે, શાસ્ત્રો વારે વારે કહે છે, તારા ચિત્તને ચોખ્ખું કર, તારા ચિત્તમાંથી વાસનાઓ હવે આ આપણે કાઢવા તૈયાર નથી. ચોખ્ખું તો છે જ, પણ એની પર આવરણના પડ ચડાવી દીધા, મોહના, માયાના, મત્સરના, આ આવરણો કાઢવાના છે. એટલે વાસ્તવિક જે ચિત્ત છે એ આપણું પોતાનું મૂળ સ્વરૂપ છે. શાસ્ત્રોમાં અવારનવાર આવે કે ભાઈ તારા ચિત્તમાંથી ઉઠતા સંકલ્પો એને બંધ કર, તારા મનની માયા બધી છોડ, રાગ દ્વેષ છોડ. પણ ખરેખર તે પવિત્ર જ છે, અપવિત્ર નથી. પણ આ પડ ચડાવી ચડાવી અને સ્વયં દૂષિત થઈ ગયો.
દૂષિત નથી છતાં પણ દૂષિત થઈ ગયો. એટલે જે એનું ચિત્ત પવિત્ર છે, ધ્યાન રાખજો, સત ચિત્ત અને આનંદ, ચિત્ત કહેતા ચેતન, આ પોતાનું સ્વરૂપ છે. સંતો આજ આપણને સમજાવે છે, શાસ્ત્રો આજ આપણને સમજાવે છે કે સંકલ્પ ન થવા દો, થાય ઉદાસીન વૃત્તિ તમારી રાખો, ઓટોમેટિક સંકલ્પો શાંત થઈ જશે. પણ એ સંકલ્પોને આપણે પકડી અને એ પ્રમાણે આપણે હાલીએ છીએ ત્યાં આપણે દુઃખી થઈએ છીએ. જોજો, સંકલ્પ નિરાકાર છે, એનો આકાર નથી. સ્વરૂપ પણ નિરાકાર છે, એને આકાર નથી. છતાં આ જે સંકલ્પ છે એને આપણે જોઈ શકીએ છીએ, જોઈ શકીએ છીએ એટલે એને આપણે છોડી શકીએ. અને છોડતા શીખો. અને જે આપણો સંકલ્પ ચિત્ત નિર્મળ છે, ચેતન સ્વરૂપ છે, એને આપણે વ્યવસ્થિત જાણી લઈએ અને આ કચરો બધો કાઢી અને આપણે ચિત્તને જે મૂળ સ્વરૂપ એનું છે એને જાણી લઈએ. તો સત ચિત્ત અને આનંદ સ્વરૂપ જે આપણું સ્વરૂપ છે. એટલે આજે જે આપણે પ્રસંગ લીધો ચિત્તનો, એટલે ચિત્ત એ આનંદ સ્વરૂપ છે, પણ સંકલ્પોના હિસાબે તે દૂષિત થાય છે, એટલે ચિત્તને આપણે ચોખ્ખું કરવું પડે છે. હરિઓમ હરિઓમ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.